છે કે આપણે કામને અને ક્રોધને મારી શકીએ. લ્યો, ક્રોધને વાળી દે. હા, આપણો નીતિશાસ્ત્ર તો એમ કહે છે કે ભાઈ ક્રોધ કરવાની છૂટ છે, તમારે ક્રોધ કરવો જોઈએ. હા, જરા ઊંધું સૂત્ર લાગશે તમને, વિચિત્ર લાગશે, હા, પણ ધ્યાનથી સાંભળજો. અને બીજું, તમારે સાંભળ્યા વગર છૂટકોય નથી, હું બોલ્યા વગર રહેવાનું નથી. ક્રોધ કરો, પણ ચાણક્ય કહે છે કે ક્રોધની મર્યાદામાં રહીને ક્રોધ કરો. પોતાના ક્રોધની મર્યાદા પહેલા જાણી લો કે મારી ક્રોધ કરવાની મર્યાદા કેટલી. આત્મશક્તિ સમમ કોપમ ય જાનાતિ પંડિતા. પંડિત એને કયો છે, વિદ્વાન એને કયો જે પોતાના ક્રોધની મર્યાદા જાણી લે. આપણી ક્રોધની સૌ સૌની મર્યાદા અલગ અલગ હોય છે ક્રોધની. હવે આપણી મર્યાદા કઈ હું તમને બતાવી દઉં. સૌ સૌ પોતપોતાની મર્યાદા વિચારી લે. જે ક્રોધ કર્યા પછી ક્યારેય આપણને પસ્તાવો ન થાય એ આપણી મર્યાદા ક્રોધની. અને ક્રોધ કર્યા પછી પસ્તાવો થાય એટલે સમજવાનો કે આપણે મર્યાદા કરતા વધારે ક્રોધ કર્યો, આપણી કેપેસિટી બહાર આપણે કરી નાખી. એટલે ક્રોધ કર્યા પછી ક્યારે પસ્તાવો ન થાય એવો ક્રોધ કરવાની છૂટ આપી છે. પણ ક્રોધ કર્યા પછી માણસને રડવું પડે અથવા તો પસ્તાવો કરવો પડે. ઘણા ઘણા લોકો 5 મિનિટમાં એવો ક્રોધ કરી નાખે કે જીવનભર પસ્તાવવું પડે. પછી પોતાની જાતને સાચી ઠેરવવા માટે એ દલીલ કરે કે આ તો આમ થયું આમ થયું, બાકી અંદરથી પસ્તાતો હોય. એટલે આત્મશક્તિ સમમ કોપ. આ સંસારનું કોઈ રસોડું એવું નહીં હોય જે રસોડામાં છરી નહીં હોય, ચાકુ. બેનો, મારે તમને પૂછવું, તમારા રસોડામાં છરી હોય ને, ચાકુ, શાકભાજીને બધું આ સમારવા માટે હોય કે ન હોય? હોય. કોઈ રસોડું છરી વગરનું નહીં. શસ્ત્ર જોઈશે, પણ એ શેના માટે? બટેટા કાપવા માટે, દૂધિયા શાકભાજી કાપવા માટે. આ બહેનોનું હૃદય બહુ કોમળ, પણ કામ આખો દી કાપવાનું જ કરે. આખો દી કાપ્યા જ કરે. હા, બટેટાને કાપી નાખે, દૂધિયાને તો.
કેરીના તો ચૂંદા કરી નાખે, આખો દી કાપ્યા જ કરે. છરી જોઈશે, પણ એ રસોડાની છરી ઘરનો પુરુષ હાથમાં લઈ અને બજારમાં નીકળે તો પોલીસ પકડી લેશે, એ અપરાધ બની ગયો છે. એ વખતે પોલીસની સામે દલીલ કરે કે આ તો રસોડાની છરી છે, તો પછી પોલીસ એમ કહેશે કે ભાઈ, રસોડાની છરી તારે રસોડામાં રાખવી જોઈએ. આ રસોડાની છરી ચાર દિવાલને વિતાવીને બહાર નીકળી અપરાધ બને, એમ આપણો ક્રોધ એની મર્યાદાને વિતાવી અને બહાર નીકળે તે દિવસે ક્રોધ અપરાધ બને છે. અને બધી વાળવાની વાત કરી છે. આ બધા શરીરના ધર્મો છે. krishna કહે સર્વધર્માન પરિત્યજ્ય.